ડીસા ઠાકોર સમાજના આગેવાનોએ નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરનો ભવ્ય વિજય થતાં ચૌધરી સમાજના યુવાનોએ સોશિયલ મીડિયામાં અપશબ્દો લખાતા ઠાકોર સમાજમાં ભારે આક્રોશ વ્યક્ત કરાયો ખાનગી ચેનલમાં ગેનીબેન ઠાકોરની ડિબેટ દરમિયાન કેટલાક ચૌધરી સમજના યુવકોએ ઠાકોર સમાજની બેન દીકરીઓ વિશે અપશબ્દો લખી કરાઈ કોમેન્ટ ઠાકોર સમાજના આગેવાનોએ ડીસા રૂરલ પોલીસ મથકે પણ અરજી આપી કરાઈ રજૂઆત એક અઠવાડિયામાં કોમેન્ટ કરનાર શખ્સો સામે કડક કાર્યવાહી નહીં કરાય તો ઠાકોર સમાજના આગેવાનોએ ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી બ્યુરો રિપોર્ટ અસ્મિતા ઠાકોર પ્રકોપ ન્યૂઝ કલોલ